ભરૂચના હજીખાના બજાર વિસ્તારમાં ઉભરાતી ગટરના કારણે સ્થાનિક રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર જૂના ભરૂચના અતિવ્યસ્ત અને લોકોની ચહેલપહેલથી ઉભરાતા વિસ્તાર એવા હજીખાના બજારના મુખ્ય ચાર રસ્તા ગણાતા વિસ્તારમાં ગટરોનું ગંદુ પાણી ઉભરાતા સ્થાનિકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સવારના સમય અને સાંજના સમયે આ ગટરમાંથી ગંદુ પાણી ઉભરાઈને મુખ્ય માર્ગ ઉપર મોટા પ્રમાણમાં વહેવા માંડે છે, જેના કારણે ત્યાંથી પસાર થતા રાહદારી, સ્કૂલે આવતા જતા બાળકો, ગૃહિણીઓને ગટરના ઉભરાતા ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર થવું પડે છે. તેમજ નજીકમાં આવેલ દુકાન સંચાલકોને પણ વેઠવું પડી રહ્યું છે. નજીકમાં મંદિર તેમજ મસ્જિદ જેવા ધાર્મિક સ્થાનો પણ આવેલા છે, ત્યાં આવતા જતા લોકોને પણ ગંદા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. તો બીજી બાજુ ઉભરાતા દૂષિત પાણીના કારણે રોગચાળો પણ ફેલાવાની ભીતિ લોકોમાં ફેલાઈ રહી છે. આ અંગે સ્થાનિકોના જણાવ્યા અનુસાર તેઓએ સ્થાનિક નગરસેવકોને પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ અસરકારક પરિણામ નહીં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ અંગે વહેલામાં વહેલી તકે ઘટતું કરવામાં આવે તેમ લોકો ઈચ્છી રહ્યા છે.
હાજીકા બજારની અંદર ચાર રસ્તા પર છે, ત્યાં આગળ ગટરનું બહુ ગોળવાળું છે. મસ્જિદ મંદિરની પાસે કોઈ જાતની એ છે નહીં. કેટલા ટાઈમથી આવું ને આવું જ કરે છે. નાના છોકરાઓ બી કેટલી વાર તો અંદર પડી જાય છે. એ લોકોના ચોપડા એ બધું બગડે છે, કપડાં ધોએ પાછા લઈને જાય છે. કોઈ જાતની એનું નિરાકરણ લાવો જલ્દી, કારણ કે બહુ બોજવાળું થઈ ગયું.
આ ગટર પાંચ છ મહિનાથી ભરાઈ ગયેલી છે. દુનિયાભરનું કામ ખરાબ આવે, પાણીને બધાને છાંટા બધું ઉડે. મંદિર પાસે, મસ્જિદ પાસે બધા આવીને જોઈને ચાલ્યા જાય ને કોઈ કશું કરતું નહીં.
કોર્પોરેટર જાણ કરી કોર્પોરેટરને?
આવીને જોઈને ચાલ્યા જાય, કંઈ કરતા નહીં.